જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ મોગલધામથી બાપુ મોગલકુળ ચારણ ઋષિ. આજથી હવે અમે તારીખ બહાર પાડી છે. તારીખ લખી લેજો, તારીખ લખી લેજો. 3/12, માગસર સુદ બીજ ને મંગળવાર. તારીખ 3/12, બીજ, મંગળવાર. આ યાદ રાખજો. બાકી તમારી રીતે પછી ઘણું, કારણ કે હું દેશી હિસાબમાં બોલું છું. અને નવરતાના પહેલા, નવરતું પહેલું જ, પહેલા જ નવરતા અમે નામ લખવાનું શરૂ કરીશું દીકરીઓના. પણ એ દીકરી કચ્છ પૂરતી છે, 18 વર્ષની. દીકરીની ઉંમર 18થી ઉપર હોવી જોઈએ, દીકરાની 20થી ઉપર હોવી જોઈએ. અને બીજું, સમાજથી સમાજ પૂરેપૂરું તમારી જેને કહેવાય જન્મ તારીખ, જે તમારે આમાં કોઈ છેડછાડ નહીં અમે હાલવા દઈ, કારણ કે એક મોગલ છે, કાનૂન છે અને એક જેને કહેવાય કે સરકારને કે જે નિયમ છે એ ધારણથી દીકરીની ઉંમર પૂરેપૂરી 18થી ઉપર હોવી જોઈએ, 21 પુરુષની હોવી જોઈએ. એટલે બાપુનો આદેશ છે, પૂરી તમારી બાયોડેટા, પૂરી તમારું સર્ટી, આધાર કાર્ડ, રાશન કાર્ડ જે હોય તે, એ તમારે અહીંયા અમારા સેવકો તમને કહેશે એ પ્રમાણે રજૂ કરવાનું છે. બીજી વાત કે તારીખ 3/12/2024, માગસર મહિનો, માગસર મહિનો અને મંગળવાર, આ યાદ રાખજો, બાપુનો આદેશ છે. અને કચ્છ પૂરતી દીકરીઓ મેં રાખી છે, પણ અમે ચકાસણી પૂરેપૂરી કરીશું, કારણ અમે ઘણી જગ્યાએ જોઈ છે કે માણસમાં ઘણીવાર ડબલ ટ્રબલ થઈ જાય છે, કારણ અહીંયા એ નથી, અહીંયા મોગલ છે. એટલે અમે પૂરેપૂરી ચકાસણી કરીશું. તમે નામ લખાવજો, પૂરેપૂરું તમારું બાયોડેટા, પૂરેપૂરું તમારું જે આધાર કાર્ડ હોય, રાશન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ, પૂરેપૂરું. પણ એ દીકરી કે દીકરાના નામ લખશું અમે તો એ ગામમાં પણ અમે તપાસ કરશું, કારણ કે ઘણી જગ્યાએ આવા બનાવ બને. જો કે આવા તો મોગલધામ બને જ નહીં, પણ આવા ઘણા બની જાય, કારણ કે અમે પૂરેપૂરી ખાતરીથી કરી છે. બીજી વાત કે આપ જાણો છો, રોજના અહીંયાથી 9થી 10 લાખ રૂપિયા મોગલધામ આવે છે, પણ આ ન કરાય, આ ધંધો કહેવાય. પણ જે દીકરીને તમારે દેવું હોય ફૂલની પાંખડીઓ, તો બાપુનો આદેશ છે. કારણ મને ઘણા કહે છે, બાપુ, અહીંયા રૂપિયો રોજ આવે છે, ધારો તો તમે દીકરી મહિને અહીંયા 500 પરણાવો, કારણ કે રોજનો 9-10 લાખ રૂપિયા આવે. આ ન કરાય. તો જે કઈ તમારે દીકરીને દેવું હોય તો માગસર મહિનામાં દીકરીના લગ્ન છે, તારીખ 3/12/2024, બીજ અને મંગળવાર. તો પહેલા નંબર તમે નામ લખશું અને અમારો કોન્ટેક્ટ નંબર આપું તમને.
98252.
98252 08936. આ નંબર છે, આમાં કોન્ટેક્ટ કરજો. અને બીજી કે અંબાધામ દુધઈ સિદ્ધરાજ મહારાજ પરશુરામનો પરિવાર, કારણ કે આ મોગલધામ જે કંઈ કાર્ય થાય છે એના હસ્તક થયા છે, એના મુખ દ્વારા. કારણ કે સિદ્ધરાજ મહારાજ એક અમારું ગૌરવ છે. ભલે મહારાજ બધા વાત સારું જ વાંચતા હોય, પણ સિદ્ધરાજ મહારાજ એક અમારું ગૌરવ છે, કારણ કે એક શ્લોકનો કોઈ ફેરફાર નહીં. અને બહુ પણ આનંદ આવે છે બધાને કે બાપુ તો એ જ રાખજો, એને જ રાખ્યા છે કાયમ માટે. તો 51 દીકરીઓના જે પ્રભુતાના દીકરીઓ પગલા પાડશે, અગ્નિની સાક્ષી, પંચની સાક્ષી, સૂર્યની સાક્ષી, બ્રાહ્મણોની સાક્ષી અને બાપુ એવા અંબાધામ દુધઈ પરશુરામનો પરિવાર, એવા અમારા બાપુ સિદ્ધરાજ મહારાજ પણ એના મંત્રો દ્વારા, એના મુખ દ્વારા જે દીકરીનો આશીર્વાદ આપશે. કારણ કે આખું દીકરીનો જે, કારણ કે એમની જ જવાબદારી છે 51 દીકરીનું જે સંચાલન, જે મંત્રો દ્વારા બ્રાહ્મણોને સમજાવવા, મંત્રો બોલવા, એ અમારા આચાર્ય શ્રી પરશુરામનો પરિવાર એવા સિદ્ધરાજ મહારાજના હસ્તક આ બધું થવાનું છે દીકરીનું. તો પ્રભુતાના પગલા માંડશે ગોલના ખોળામાં, તો આ દીકરીનું ખૂબ સુખી રાખશે. પણ જે દાતારો તમારી દીકરીને દેવું હોય તો 51 દીકરીઓની છે ફૂલની ને ફૂલની પાંખડી, કારણ કે દીકરી માટે હું ભીખ માગું છું. 18 વર્ષની દીકરીઓ, ઘણા વાસ્તવિક રીતે માણસનો સમય હોય, પણ દીકરીની મા અને બાપ અહીંયા મોગલ બેઠી છે. બાપ, 51 દીકરીના લગ્ન છે, નોંધણી લેજો. પહેલા નંબર તમે નામ લખશું.
3/12.
તારીખ 3/12/2024, બીજ અને મંગળવાર. આ એક બાપુનો આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.